દેશના અનેક રાજ્યોમાં વરસાદી માહોલ જામ્યો છે, તો રાજધાની દિલ્હીમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. આજે સવારે રાજધાની દિલ્હી સહિત નોઈડા અને ગુરુગ્રામમાં ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદને પગલે થોડીવારમાં જ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. દિલ્હીના નજફગઢ રોડ ઉપર પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામ થયો હતો, તો બીજી તરફ ગુરુગ્રામમાં વરસાદને કારણે સેક્ટર બાવન એમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વરસાદ અને પાણી ભરાવાને કારણે દિલ્હીના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ ગયો હતો. હવામાન વિભાગની માનક વેધશાળા સફદરજંગમાં સાંજે સાડા પાંચ વાગ્યા સુધી વરસાદ નોંધાયો હતો. આયાનગરમાં સૌથી વધુ ત્રેપન મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે રિજ વિસ્તારમાં સોળ પોઈન્ટ આઠ મિલીમીટર, પાલમમાં સાત પોઈન્ટ નવ મિલીમીટર અને લોધી રોડમાં સાત પોઈન્ટ આઠ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. હવામાન વિભાગે શુક્રવારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે.